અનુચ્છેદ બત્રીસ. સુપ્રીમ કોર્ટનું રીટ સંબંધિત ન્યાયિક ક્ષેત્ર હાઈકોર્ટથી ત્રણ રીતે જુદું પડે છે. પ્રથમ, સુપ્રીમ કોર્ટ ફક્ત મૂળભૂત અધિકારોના હનન સામે જ રીટ જાહેર કરી શકે છે, જ્યારે હાઈકોર્ટ આ સિવાયના અન્ય ઉદ્દેશોને સંબંધિત રીટ પણ જાહેર કરી શકે છે. અન્ય ઉદ્દેશો શબ્દનો અર્થ કોઈ સામાન્ય કાનૂનના અધિકારથી પણ સંબંધિત છે. આ જ રીતે સુપ્રીમ કોર્ટના રીતે સંબંધિત ન્યાયિક અધિકાર હાઈકોર્ટના અધિકારો કરતાં પ્રમાણમાં ઓછા વિસ્તૃત છે. બીજું, સુપ્રીમ કોર્ટ કોઈ એક વ્યક્તિ કે સરકાર વિરુદ્ધ રીટ જાહેર કરી શકે છે, જ્યારે હાઈકોર્ટ ફક્ત સંબંધિત રાજ્યના વ્યક્તિ કે પોતાના રાજ્ય ક્ષેત્રમાં કે અન્ય કોઈ રાજ્યની બાબતમાં એમના વિરુદ્ધ રીટ જારી કરી શકે છે. આ રીત જારી આ રીતે રીટ જારી કરવાના સંબંધમાં સુપ્રીમ કોર્ટનું ક્ષેત્રીય ન્યાયિક ક્ષેત્ર વધારે વિસ્તૃત વિસ્તૃત છે. અનુચ્છેદ બત્રીસ અનુસાર બંધારણીય ઇલાજ પોતે જ મૂળભૂત અધિકાર છે, તેથી સુપ્રીમ કોર્ટ પોતાના રીટ ન્યાયિક ક્ષેત્રને નકારી શકશે નહીં. બીજી બાજુ અનુચ્છેદ બસો છવ્વીસ અનુસાર બંધારણીય ઇલાજ વિવેકાનુસાર છે, એટલા માટે હાઈકોર્ટ પોતાના રીટ સંબંધિત ન્યાયિક ક્ષેત્રની દાયિત્વોને નકારી શકશે. અસ્તુ.